પુષ્ટિપ્રકાશ ગ્રંથ છે, એમાં 96 પાના નંબર પર લક્ષ્મીદાસજીનું એક પદ આપ્યું છે, પદ અથવા તો કવત. એ પદ, એ કવત બોલીશ, પદ બોલીશ, પછી એની નીચેનો ભાવાર્થ છે. એ આજે એક દિવસમાં નહીં લેવાય, પણ આપણે 2 કે 3 દિવસે લઈ લેશું. ધ્રુવ જૈસે અવિચલ, પ્રહલાદ જૈસે ક્ષમાવાન, સેવક હનુમંત જૈસે ઉપાસી રઘુવર નંદ કે, ઉદ્ધવ જૈસે જ્ઞાની, દાની રાય કર્ણ જૈસે, ચાતક ચકોર જૈસે ચાહઘન ચંદ કે, જલ જૈસે નિર્મલ પરોપકારી વૃક્ષન સે, ફૂલ પત્ર પુષ્પ છાંય કરત સુખ કંદ કે, કહત લક્ષ્મીદાસ અન્ય કાહુ કો ન માને વે, જાને કિયે હે પ્રણામ શીશ નાયો શ્રી ગોપેન્દ્ર કે. હવે નીચે ભાવાર્થ છે કે લક્ષ્મીદાસ કહે છે કે જેણે શ્રી ગોપેન્દ્રજીનું શરણ સ્વીકારીને તેના ચરણમાં શીશ નમાવ્યું છે, તે અનન્ય સેવક પ્રણાંતે કોઈને ન માને, કોઈ અન્યના ચરણમાં શીશ પોતાનું ન નમાવે. પુષ્ટિ ભક્તિનો મુખ્ય ખાસ સિદ્ધાંત અનન્યતા જ છે. અનન્યાશ્રયાણામ ત્યાગોનન્યતા, કોઈ પણ અન્યના આશ્રયનો ત્યાગ તેનું નામ જ અનન્યતા. એનો ભાવાર્થ હતો, આગળ આપણે સંસ્કૃતમાં જોયું એનું. નારદ ભક્તિ સૂત્ર 10 તેવા સેવક જન અનન્ય પતિવ્રત પણધારીની દ્રઢતા, ક્ષમા, સેવકપણું, ઉપાસના, જ્ઞાન, દાન, ઉદારતા, લગ્ની ટેક, નિર્મળતા, પવિત્રતા, પરોપકારીપણું, તે ગુણ કોની જેવા હતા તેનું દ્રષ્ટાંત આપીને, પ્રમાણ આપીને તેના ગુણ, ભાવ, લક્ષણ કેવા હતા તે સમજાવે છે કે ધ્રુવ જેવા અવિચલ, અવિચલ દ્રઢતાવાળા ધ્રુવજીએ 6 માસ પર્યંત ભગવદ નામ સ્મરણ દ્રઢતાપૂર્વક કર્યું તો પ્રભુ પ્રસન્ન થયા અને અવિચલ પદ મેળવ્યું. તેની પરિક્રમા બ્રહ્માજીના સુત સપ્ત ઋષિ કરે છે. આ તો ક્ષત્રિય હતા, છતાંય બ્રહ્માજીના પુત્રો ઋષિ થઈને તેની પરિક્રમા કરવા લાગ્યા. એટલે કે ધ્રુવ તો ક્ષત્રિય છે, છતાંય બ્રહ્મપુત્ર એને પરિક્રમા કરે છે. તે એક જ કારણ કેમ? તો કે છે ભગવદ નામ સ્મરણની દ્રઢતાનું, એક ટેકનું. ધ્રુવ એટલે દ્રઢ, નેચલ, પોતાની ટેકમાં અડગ રહેવું. તો તેવી જ દ્રઢતાની ટેક પૃથુરાજની જોઈએ. અસુરને પણ શીશ ઝુકાવવું ન પડ્યું.
કૃષ્ણ ભટ્ટની દ્રઢતાને કારણે શ્રી ગોપેન્દ્રજીને પાછું ભૂતલમાં પધારીને દર્શન આપવું પડ્યું. એવી દ્રઢતાવાળા સેવક અનન્ય ભાવવાળા હતા. એટલે કે ધ્રુવ જેવા. અહીંયા આપણે લક્ષ્મીદાસજી ઉદાહરણ આપે છે કે કોણ કોણ, તો કે છે પૃથુરાજ, જેણે અસુરને પણ પોતાની ટેકની પાછળ નમ્યા નહીં અને અસુરને નમવું પડ્યું. કૃષ્ણદાસ ભટ્ટ આપણા ઉપલેટાવાળા, એને કારણે ઠાકોરજી લીલામાં પહોંચ્યા, પધાર્યા હતા, લીલા વિસ્તારી, પાછા ભૂતલ પર આવ્યા, પધાર્યા અને ઠાકોરજી એમને દર્શન આપ્યું. એવી દ્રઢતાવાળા અનન્યતાવાળા સેવક. હવે પ્રહલાદ જૈસે ક્ષમાવાન, ક્ષમા વીરસ્ય ભૂષણ. સુજ્ઞ પુરુષનું ભૂષણ ક્ષમા જ છે. બીજાના ગમે તેવા અપરાધને ન ગણતા તેનું શ્રેય ઈચ્છે છે, તે જ ક્ષમાવાન ગણાય. પ્રહલાદજીએ અસંખ્ય કષ્ટ સહન કર્યું, પણ તેણે પોતાની ટેક ન છોડી. પોતાના પિતા તરફથી અસહ્ય ત્રાસ સહન કર્યો, છતાં પોતાના પિતાનું ભલું વિચાર્યું, પણ તેને દંડ ન દેવાને બદલે પ્રભુ પાસે તેને મોક્ષ આપવા કહ્યું. તેણે બધા અપરાધને દરગુજર કર્યા, તે ક્ષમાવાન. હવે આપણને આપણા કયા ભગવદી, તો એનું ઉદાહરણ આપે છે કે જેમ હરબાઈને સમાજના લોકો તરફથી અપાર કષ્ટ પડ્યું, પણ તે તેણે સહન કર્યું, પણ તેઓ પ્રત્યે રોષ કે દોષ ન વિચાર્યો. માધવદાસે વાસણભાઈનો અપરાધ કર્યો. આપણે આવે છે ને કે વાસણભાઈ મોચી છે એ ખ્યાલ આવ્યો તો માધવદાસે એમને ત્યાં પ્રસાદ લીધા પછી એમને અપરાધ ભાવ અનુભવ થતો હતો, અફસોસ થતો હતો. પછી આખી વાર્તા છે, તો અહીંયા એનું ઉદાહરણ છે, એ બંનેનું ઉદાહરણ છે કે માધવદાસે વાસણભાઈનો અપરાધ કર્યો, કેમ કે એમના મનમાં દોષ આવ્યો, એ અપરાધ થયો. પણ વાસણભાઈએ માધવદાસને તે અપરાધમાંથી મુક્ત કર્યા, કેમ કે વાસણભાઈએ તો એવું જ વિચાર્યું છે કે હું તમને મારું જૂઠણ ન આપી શકું, આપ તો ઠાકોરજીના ઉત્તમ કૃપાપાત્ર જીવ છો. એ ઉદાહરણ આપીને વાસણભાઈને અહીંયા આપણને ઉદાહરણ આપે છે કે પ્રહલાદની જેવા ક્ષમાવાન કોણ, તો કે વાસણભાઈ અને હરબાઈબા. હવે સેવક હનુમાન જૈસે, એટલે કે સેવક હોય તો હનુમાન જેવા હોય, એનું આપણે ભાવ જોઈએ કે જેમ હનુમાનજીએ સારી અવસ્થા રામચંદ્રની સેવા કરી, એટલે કે આખું જીવન પોતાના પ્રભુ એવા રામચંદ્રજીની સેવા કરી, પણ સેવક તરીકે કોઈ ફળની કામના સેવાના બદલામાં ન કરી. અશોક વાટિકામાં સીતાજીની ભાળ લેવા ગયા ત્યારે સીતાજીએ હનુમાનજીને આશીર્વાદ આપ્યા, હો હું તાત બલશીલ નિધાના, એટલે કે શીલનો ખજાનો બની જા, અજર અમર ગુણનો ખજાનો બન. તોય હનુમાનજી કાંઈ બોલ્યા નહીં. અજર અમર ગુણ નિધિ હો હું, હનુમાનજી બોલતા નથી. હે પુત્ર, તું બળ અને શીલાનો ખજાનો બન, અજર અમર ગુણનો ખજાનો બન. પણ હનુમાનજી આ આશીર્વાદથી મુખ મલકાવતા નથી. ત્યારે સીતાજી આગળ કહે છે કે કરહુ બહુત રઘુનાથ દેહું, રામ તારા પર પ્રેમ કરીને કૃપા વરસાવે, એવો ભાવાર્થ થાય છે આનો. આમ કહ્યું ત્યારે હનુમાનજી ખૂબ જ પ્રસન્ન થયા. આવી પ્રેમ મૂલક નિષ્કામ ભક્તિ હનુમાનજીમાં હતી, તેથી તેને સેવકપણું પ્રાપ્ત થયું. જેવા છે હનુમાનજી એવું ઉદાહરણ આપણને આપે છે કે તેમ હરજી કેશવે સર્વ સમર્પણ કરીને પ્રભુની દાસ્ય ભક્તિ જ માંગી છે. સાથે સેવાટેલમાં રહ્યા, પ્રભુના સુખના વિચાર સિવાય કાંઈ ઈચ્છા ન રાખી. રાજા જસવંતે પણ પ્રભુજીનો સુખનો વિચાર કરીને ડુંગરપુરમાં મણિમહેલ બંધાવીને પોતાની પાસે સદા રાખ્યા અને અનન્ય સેવક ભાવે સેવા ટેલ કરી. પ્રભુના સુખનો વિચાર તે જ પુષ્ટિ અને સેવકપણું છે. તેવા ઉપાસક રઘુવર નંદના હતા. એટલે કે હનુમાન જૈસે ઉપાસક કોણ? તો કે હરજી કેશવ અને રાજા જશવંત. એનું ઉદાહરણ અહીંયા આપણે લીધું. હવે આગળ ઉદ્ધવ જૈસે જ્ઞાની. ઉદ્ધવજી મહાન જ્ઞાની હતા, પણ ગોપીજનો પાસે જતા જ તેનું જ્ઞાન પ્રેમના રૂપમાં બદલાઈ ગયું. હવે એ પ્રેમી અને જ્ઞાની બંને થયા. એવા આપણામાં કોણ? તો કે રાઘવજી જાની મહાન પંડિત અને જ્ઞાની હતા. એટલે કે રાઘવજી જાની જ્યારે ઠાકોરજીના શરણમાં આવે છે ને, ત્યારે શાસ્ત્રાર્થ કરવાના વિચારેથી આવે છે. એટલે કે શાસ્ત્રનું જ્ઞાન ઘણું બધું છે, એટલે પહેલેથી પંડિત અને જ્ઞાની તો છે જ, જ્યાં સુધી હજી શરણે નથી આવે એટલે જ્ઞાન તો છે જ. પોતાના જ્ઞાનની પરીક્ષા કરવા માટે જૂનાગઢમાં શ્રી ગોપેન્દ્રજી બિરાજતા હતા, ત્યાં આવ્યા. દર્શન માત્રથી જ્ઞાન ઓગળીને પ્રેમના સ્વરૂપમાં બદલાઈ ગયું. પોતે અનન્ય સેવક બની ગયા અને પોતાના પ્રભુના જશનો વિસ્તાર પુરુષોત્તમ પીઠિકા બનાવીને કર્યો અને પોતાના પ્રભુની સ્વરૂપ નિષ્ઠાનું જ્ઞાન સર્વને કરાવ્યું. એટલે કે જ્ઞાનનો ઉપયોગ વિનિયોગ ઠાકોરજીના ગુણગાનમાં અને બધી જગ્યાએ ઠાકોરજીની સ્વરૂપ નિષ્ઠામાં જ વિનિયોગ કર્યો, એટલે સોનામાં સુગંધ ભળી. હવે બીજા ભગવદીનું ઉદાહરણ. ગોપાલદાસ મહાન જ્ઞાની હતા. તેમણે પ્રભુ શ્રી ગોપાલાલજીના જશનો વિસ્તાર બ્રજમાં સર્વત્ર કરીને પ્રભુજીના લીલા ચરિત્રના જ્ઞાનનો અનુભવ સર્વ સૃષ્ટિમાં કરાવ્યો હતો. જ્ઞાન માર્ગીઓને પ્રેમ માર્ગમાં વાળી દીધા હતા. એટલે આ ઉદ્ધવજી જેવા જ્ઞાની આપણામાં કોણ? તો કે રાઘવજી જાની અને ગોપાલદાસ.
આ બંનેનું ઉદાહરણ આવે છે. હવે દાની રાય કર્ણ જેશે, કે કર્ણ દાનવીર કહેવાય છે ને, તો એવા કર્ણ જે ઇન્દ્ર રાજા બ્રાહ્મણના વેશમાં આવ્યા હતા કર્ણ પાસે અને અભય કવચ અને કુંડલ માગી લીધા. બીજો કશો વિચાર ન કર્યો અને કર્ણ રાજાએ દાનમાં આપી દીધું. દાન કરનારનો આ જ મહિમા છે. તે શું કરશે તે જાણવાની ઈચ્છા જ રાખતા નથી. એટલે કે જે વસ્તુનું એ દાન કરી રહ્યા છે એ ખરેખર એ આગળ ઉપયોગ કરવાના છે કે શું કરવાના છે એ વિચાર કરતા જ નથી, અને આપવાનું છે તો આપી જાણે છે, પછી આગળ આપણે જોવું નથી, એવો ભાવ છે. હવે અહીંયા બીજો આપણા ભગવદીમાં કોણ? કર્ણ જેવા દાની કોણ? એટલે આપણામાં કોણ? તો કે આપણામાં પુષ્ટિ પણધારી સેવક મોહન લખા જે છે એ એક દાનવીર કર્ણ જેવા અહીંયા કહ્યા છે. તો કેવી રીતે? તો કે છે જામનગરના જામ તુમાચીને શરીરે રોગ થયો, ભગત્યું તેલ જોવે છે એવો ઢંઢેરો ગામમાં પીટાવ્યો. રાજા વૈષ્ણવ હતો અને અનન્ય સેવક હતો. રાજાએ ભગત્યું તેલ જોવે છે એવી જાહેરાત કરાવી. આ વાત મોહન લખાને ખબર પડી તો તે વિચાર કર્યો કે આ દેહ શું કામની? આ દેહ જો વૈષ્ણવ અર્થે વપરાય નહીં તો શું કામની? આ દેહ જો વૈષ્ણવ અર્થે જ વપરાય એથી મોટું શું ભાગ્ય? એવો વિચાર કરીને પ્રભુ સેવાથી પરવારીને તેલ તિલક પોતાના પરિવાર સાથે કરીને કીર્તન કરતા કરતા રાજાના દરબાર પાસે પહોંચી ગયા. રાજાને વિનંતી કરી, રાજ, આ દેહ તમને અર્પણ કરું છું, એટલે કે આગળ હવે હું તમને સમર્પણ કરું છું. આ દેહનો જે રીતે વિનિયોગ આપ કરાવવા માગો તો હું આપની સેવામાં હાજર છું. આપને જે ઉપયોગ કરવો હોય તે કરો, આપના શારીરિક કષ્ટનું નિવારણ કરો. કેમ કે રાજા તો વૈષ્ણવ છે, ઠાકોરજીના વાલા. એટલે કે રાજા ઉઠીને મૌન લખાના પરિવાર સહિત તેના ચરણમાં પડીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે છે કે ધન્ય છે મૌન લખા, તારી ઉદારતાને. આપે મારા માટે આપના દેહની પરવાહ ન કરતા મારા સુખનો વિચાર કર્યો. ધન્ય છે આપની પુષ્ટિ ભક્તિને, તેના પ્રમાણરૂપ આપ જ છો. આપ સાચા સેવક છો, પુષ્ટિ સેવક છો. આપની ઉદારતા ઉપર હું વારી જાઉં છું, જે મારે માટે આપ આપની દેહનો પરિવાર સહિત દાન કરવા તૈયાર થયા. ધન્ય છે તમારી પુષ્ટિ ભક્તિને. આગળ આવે છે ચાતક ચકોર જેસે ચાહત ઘન જેસે. ચાતક પક્ષીની જેમ એક જ ટેક છે તો તે સ્વાતિના જળ સિવાય બીજું પાન કરતો નથી ને ચંદ્રમાની સામું એક નજરે જોઈને જ રહે છે, બીજું તેને ધ્યાન નથી. ચંદ્રમાના ઉદય સમયે ચકોર પક્ષી તેની સામું જ એક નજરે જોઈ રહે છે, અન્યથા પોતાનું મુખ અને દ્રષ્ટિ કરતો જ નથી, એટલે કે એના સિવાય બીજે ક્યાંય જોતા જ નથી.
જેમ ચંદ્ર ઉપર ચડે તેમ તેમ તેની ડોક ઊંચી કરતા રાખતા રાખતા ઊંચી થતી જાય. ઝાડ ઉપરથી નીચે પણ પડે પણ તેનું મુખ ચંદ્રમાંથી ફેરવતું નથી. ચાતરુક પક્ષીની પણ એવી જ ટેક છે. પૃથ્વી ઉપર અગાધ જળના સરિતાને સાગર ભર્યા છે, પણ તેનાથી તેની પ્યાસ બુઝાવતું નથી. તેના એક બૂંદને પણ તે પ્યાસ બુઝાવવા ગ્રહણ કરતું નથી. જેનું મન રસિકરાય શ્રી ગોપેન્દ્રજી પોતાના મંદ મંદ મુસ્કાનથી હરી લીધું છે, તે જીવને બીજા કયા સ્વરૂપનું ધ્યાન એક ક્ષણ પર રહે? ચકોર અને ચાતરુક જેવી સ્થિતિ હવે ઉદાહરણ આપણને આપે છે કે આપણામાં કોણ? તો કે છે ભાણ જેઠવા અને કલબાઈની હતી. પ્રભુજી પોરબંદરથી જામનગર પધાર્યા, પણ ભાણ જેઠવા અને કલબાઈની વિરહ વ્યથા એટલી બધી વધી ગઈ જે ભાણજીભાઈ અને કલબાઈની પોતાની સુધ ખોઈ બેઠા. જ્યારે પ્રભુજી જામનગરથી સત્વર પાછા પધાર્યા ત્યારે બંનેના જીવનમાં પ્રાણનો સંચાર થયો. આવી લગ્ની ટેક પોતાના પ્રભુમાં ચાતૃક ચકોર જેવી હતી. એટલે કે ચાતૃક ચકોર જેવી લગ્ની કોણ? કલબાઈ અને ભાણ જેઠવા. આમ તો આપણે વિરહના ભગવદીઓના તો 8 ભગવદીઓનું નામ આપણે લેવાઈ ગયા છે નાની વાતમાં. એ બધાય ભગવદીઓને આપણે ચાતૃક ચકોર જેવા કહી શકીએ, કેમ જ્યાં સુધી ઠાકોરજી ન પધારે ત્યાં સુધી એમના પ્રાણ અટકી રહ્યા હતા. એવા બધાય ભગવદીઓને આપણે અહીંયા યાદ કરીએ ને ચાતક ચકોર જેવું ઉદાહરણ આપીએ. કે જલ જૈસે નિર્મલ, એનો ભાવાર્થ આપણે વાંચીએ કે જળનો સ્વભાવ શાંત છે, ગુણ શીતળ છે અને કાર્ય, જળનું કાર્ય નિર્મળ કરવાનું છે. તેવી જ રીતે ભગવદીજનો સ્વભાવ શાંત, શીતલ અને નિર્મળ છે, દોષ રહિત કરવાનો સ્વભાવ છે. કલેવર કાચું અને સંત સાચું ગ્રહે, નામ નિર્મળ હૃદય ધ્યાન રાખે, આપ સરખો કરે ને અધમને ઓધારે, વિમલ વિચારી મુખવાણી ભાખે. સંત આ દેહને કાચી માટીની કાયા જ સમજે છે, તેના ઉપર તેને જરાય મોહ નથી. ક્યારે પડશે તેનો કોઈ ભરોસો નથી. તેથી તે એક સત્ય વસ્તુને જ ગ્રહણ કરે છે. તે જે પ્રભુનું નિર્મળ નામ જળમાં જેમ બધા મેલને ધોઈને પવિત્ર અને સુંદર બનાવવાનો ગુણ છે, તેમ ભગવદ નામ સ્મરણ સર્વને નિર્મળ કરવાનું કાર્ય કરે છે. એટલે કે અહીંયા ભગવદીના ગુણ આપણને સમજાવે છે કે જળ મેલ ધોવાનું કામ કરે, એવી રીતે ભગવદીઓનું નામ સ્મરણ પણ મેલ ધોવાનું કામ કરે છે. તેવા નિર્મળ નામનું સ્મરણ ભગવદીઓ પોતાના અંતરમાં રાખીને તેનું ધ્યાન ધર્યા કરે છે, તેને એક ક્ષણ પણ વિસરતા નથી. એટલે કે આ ભગવદીઓ ઠાકોરજીને એક ક્ષણ પણ વિસરતા નથી.
મન શ્રી ગોપેન્દ્ર ક્ષણું ન વિસાર, એટલે એ ક્ષણ પણ તે ધ્યાન તેના હૃદયમાંથી જતું જ નથી. એવા સંત સદા જળ જેવા સ્વભાવના છે. તેના સંગમાં જે કોઈ આવે તેને તે પોતાના સરખો કરે છે. પછી ભલે તે અધમ પતિત હોય, પણ તેનો સંગ થતાં તેને તે પોતાના સરખો અવશ્ય બનાવી દે છે, કારણ કે તેઓ નિર્મળ છે. નિર્મળ વસ્તુ બીજાના મળને સાફ કરી જ નાખે છે. તેવા દાખલા ઘણા ગુણમાલમાં છે, જે એકબીજાના સંગથી ભગવદ પ્રાપ્તિને પામ્યા છે. એટલે એવા ભગવદી કેવા હોવા જોઈએ? બધાય ભગવદી એવા છે. ઠાકોરજીના ભગવદી કેવા હોય? તો કે જલ જૈસે નિર્મલ. અહીંયા તો કોઈ ઉદાહરણ નથી, કેમ કે બધાય ભગવદીઓ એવા છે. હવે આગળ, પરોપકારી વૃક્ષન સે ફલ પત્ર પુષ્પ છાંય કરત સુખ કંદ કે. વૈષ્ણવજનનો સ્વભાવ સદા પરોપકારી જ હોય છે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, પરદુખે ઉપકાર કરે તોય મન અભિમાન ના આણે રે. વૃક્ષની જેમ ભગવદીઓ પોતાની પાસે આવનારને પોતાની પાસે રહેલી તમામ વસ્તુ તેને અર્પણ કરે છે, પછી ભલે તે તેને કાપે કે સિંચે. એટલે કે ભગવદીના શરણમાં જવાવાળાને તો ભગવદી એમની પાસે જે છે, એટલે કે ભગવદ નામ, ઠાકોરજીનું નામ, એ બધુંય આપી દે છે, એના જેવા બનાવી દે છે. પછી આવવાવાળા એના શરણમાં આવીને કાપે કે સિંચે એનું એ પરવા નથી કરતા. પણ તેનો સ્વભાવ બધા પ્રત્યે એક સરખો પરોપકારી જ રહે છે. કોઈને ફલ તો કોઈને પત્ર, પુષ્પ, છેવટ પોતાની શીતળ છાયાનો ઉપયોગ કરવા દે છે. એટલે કે કોઈ જીવ વૃક્ષનો ઉપયોગ કઈ કઈ અલગ અલગ રીતે કરે, કોઈ ફળ લે, કોઈ પાંદડું લે, છેલ્લે છાયાનો તો ઉપયોગ બધાય કરે છે. કોઈ પુષ્પ લે તો ફળ તો કોઈને કોઈ રીતે બધાને ઉપયોગી તો છે જ. એથી એ વધીને કોઈ એને કાપીને કાષ્ટને પણ લઈ જાય ને તો પણ તે તેને તેમ કરવા દે છે. એવો વૃક્ષનો સ્વભાવ પરોપકારી છે. સર્વભૂતેહિ તે રતાહા, ગીતાના શ્લોકમાંથી છે. સર્વ પ્રાણીઓનું હિત કરનાર યાચકની યાચનારને પરિપૂર્ણ કરનાર તેને પરોપકારી કહેવાય. આનો ભાવાર્થ હતો. હવે એનું ઉદાહરણ છે કે વૃક્ષ જેવું ઉદાહરણ આપણને બધાય ભગવદીઓનું અહીંયા આવે જ છે, પણ અહીંયા એક પીપલદાસનું ઉદાહરણ છે. પીપલદાસ નામે દરજી આપણે ગુણમાલ ભક્તમાલમાં આવે છે. એ ફુલરા ગામના વૈષ્ણવ. પ્રભુ કૃપાથી પીપલદાસ ગાયો ઘણી રાખતા અને તેની સારી સેવા કરતા. તેનું ઉત્તમ દૂધ શ્રીજીને નિત્ય આરોગાવતા.
અને ગાયું લઈને પોતે ચરાવવા પણ જાય. એક દિવસ અચાનક ચોર લોકો મળી ગયા અને ગાયુંને હાંકી લઈ જવા માંડ્યા. ત્યારે પીપલદાસે કહ્યું, ભાઈ તમે સાંભળો, તમે આ ગાયોને લઈ જશો તો એનો તો મને વાંધો નથી, પણ આ ગાયું દુધાળ છે, એને નાના નાના વાછરડા છે, તે તમને એના વિના દોવા નહીં દે. એટલે કે ગાય વાછડા વગર દોવા ન દે ને, પહેલાં તો વાછડાને છોડે, પછી વાછડું દૂધ પીવે, પછી ગાય દૂધ સારું આપે. એટલે કે છે તમને દોવા નહીં દે વાછડા વગર, તો જરા વાર થોભો તો તે વાછડા પણ લઈ આવું અને વાછડા એની મા વિના પણ નહીં રહી શકે, એ હજુ ધાવણા છે. માટે ચોર લોકોને એના કહ્યાનો વિશ્વાસ આવ્યો. પીપલદાસે ઘરે જઈને વાછડા સાથે લઈ આવ્યા અને કહ્યું, ભાઈ લે, હવે તમે આને લઈ જાઓ. પીપલદાસનો આવો ભાવ જોઈને ચોર લોકો વિમાસણમાં પડ્યા કે આ કાંઈ સંત મહાત્મા લાગે છે, કદાચ તેની ગાયું લઈ જશું ને તો આપણે દુઃખી થઈને પાછું આવવું પડશે, માટે આ કાર્ય ઠીક નથી કરી રહ્યા. તેથી ચોર લોકોની બુદ્ધિ નિર્મળ થઈ ગઈ ને પીપલદાસના પગમાં પડીને અપરાધની ક્ષમા માગી કે સાચા વૈષ્ણવ થયા પછી તો જુઓ પરોપકારી સ્વભાવનું પરિણામ આ. એટલે અહીંયા વૃક્ષ જેવા પરોપકારી થવું કે ભલે એને કાપે કે સિંચે, એનું ઉદાહરણ આ છે. પીપલદાસનું ઉદાહરણ છે કે ચોર જેવા ચોરને પણ સામેથી આપવા ગયા. ગાય જે છે એને તમે એકલા ન લઈ જાઓ, વાછરડા સાથે લઈ જાઓ. ને પછી ઓલાનું મન પીગળી ગયું ને પછી એ વૈષ્ણવ થયા. એટલે આવા હોય વૃક્ષ જેવા ભગવદીઓ. તો અત્યારે આપણે આ બે વિષય લઈને નાની વાતને વિરામ આપું છું કે જલ જૈસે નિર્મલ અને પરોપકારી વૃક્ષ જૈસે, એવા ભગવદીઓ હોય છે. તો અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.